ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની વડોદરા ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભાજપ સરકારે શિક્ષણ પ્રત્યે ઓરમાયું વર્તન બતાવ્યું છે જેના પરિણામે રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થાને ભારે નુકસાન થયું છે જેને ઉદ્દેશ્યને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની વડોદરા ખાતે પત્રકાર પરિષદનું એક આયોજન રાખવામાં આવ્યું હતું આ પત્રકાર પરિષદમાં વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋતિજ જોશી તથા કોંગ્રેસ કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજની વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ પત્રકાર પરિષદમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના સન્માનની અધ્યક્ષ અને એમએસ યુનિવર્સિટીના જે તે સમયના અમારા આગેવાન ભાઈ શ્રી ઋત્વિજભાઈ વિધાનસ કોર્પોરેશનની અંદરના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથુભાઈ એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય સિનિયર સેનેટ સભ્ય અને અમારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાવતભાઈ હિરેનભાઈ ભાઈ શ્રી ટેકનોલોજીના અમારા સેનેટ મેમ્બર પ્રોફેસર નિકુલભાઈ સેનેટ સભ્ય કપિલભાઈ જોશી અમર દોમસે એનએ યુથ કોંગ્રેસના કેમ્પસની અંદર જેમને લાંબા સમય સુધી કામ કર્યું તેવા તમામ સાથીદારોને અને પત્રકાર ભાઈ બહેનોને હું સ્વાગત કરું છું ગુજરાતની અંદર શિક્ષણની સ્થિતિ સતત કથળતી જાય એ હવે નવી વાત નથી તમારા માધ્યમોથી અનેક વખત એ મુદ્દા આવે છે કે કઈ રીતે શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે એ શાળામાં હોય કોલેજની અંદર હોય પ્રવેશના પ્રશ્નો હોય હંમેશા એને સિવાય યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પક્ષ લડતું આવ્યું છે પણ આજ જે વાત આવ્યો છું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનની અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા કાર્યકારી અધ્યક્ષ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિત અમે તમામ સેન્ય સિડિકેટ સભ્ય અને શિક્ષણ ક્ષેત્રે કામ કરતાની એક અગત્યની બેઠક રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી અને આ બેઠકનો હેતુ જે હતો કે રાજ્યના સામાન્ય મધ્યમ વર્ગના પરિવારોને શિક્ષણ ગુણવત્તાવાળું મળે બેફામ ફી ઉઘરાવતી વ્યવસ્થા ઉપર રોક લાગે શાળાઓની અંદર શિક્ષક નિમાય કોલેજોની અંદર અધ્યાપક નિમાય અને સમગ્ર રીતે રાજ્યનું ચાલક પર જે શિક્ષણ વ્યવસ્થા કહેવાય એને સુધારવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ત્યારે આજે વડોદરાની એ ઐતિહાસિક જગ્યા જે એમએસ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ એ દ્રષ્ટિવતા રાજવીએ શિક્ષણનો અધિકાર આપીને સમગ્ર ભારતની અંદર એવી પ્રસિદ્ધ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી મહારાજા સયાજીરાવે આપણે એ પણ ઇતિહાસના પરને લખેલું છે કે ડૉક્ટર સાહેબ આંબેડકરને શિક્ષણના અધિકાર સમયે તે સમયે તેમણે એક પહેલ કરીને કઈ રીતે શિક્ષણની વ્યવસ્થામાં મદદ કરતા બનાવે અને આખા દેશને આપણને સાહેબ જેવી ભેટ મળી એમાં પણ મહારાજા રાવ રાવનું આખું ઇતિહાસના પરને લખેલું છે ત્યારે આ વાતથી તો વાકેફ છીએ